સુરતમાં નકલી ડોક્ટરોની બોલબાલા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે વરાછામાં બે સગા ભાઈઓ નકલી ડોક્ટર પકડાયા હતા, જેઓ એલોપેથી દવાઓ આપતા હતા. સુરતમાં નકલીની બોલબાલા વચ્ચે નકલી ડોક્ટરો પકડવાનું યથાવત હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે વરાછા પોલીસે બે બોગસ ક્લિનિક પર દરોડા પાડ્યા હતા. બે સગા ભાઈ જુગલ બિસ્વાસ અને મિલન બિસ્વાસ નેચરો હર્બલ ક્લિનિક ચલાવતા હતા. વરાછા એલએચ રોડ સુરભી કોમ્પ્લેક્સમાંથી નકલી ડોક્ટર જુગલ બિસ્વાસ અને વરાછા ખારવા ચાલમાંથી નકલી ડોક્ટર તેનો ભાઈ મિલન બિસ્વાસને પોલીસે ઝડપી પાડી તેઓ પાસેથી એલોપેથી દવાઓ પણ કબજે કરી હતી. તો નકલી ડોક્ટર વગર ઓપરેશન ગુપ્ત રોગ ક્લિનિક ચલાવતા હતા. હાલ તો બંને નકલી ડોક્ટર સગા ભાઈઓની પોલીસે ધરપકડ કરી છે, જેઓ બાર પાસ છે અને તેઓ પાસે કોઈ પણ ડિગ્રી ન.